બધું કોંગ્રેસે લોકોએ આપ્યું. બોરસદથી લઈને આણંદની લોકસભા પ્રજા અને ગુજરાતની પ્રજાએ, કાર્યકર્તાએ આટલો બધો પ્રેમ ને આશીર્વાદ આપ્યો, તો મારો પણ કઈ રોલ છે કે આવનારા સમયમાં ક્યાંક કંઈક નવું કરીને, જેમ જનમિત્ર શરૂ કર્યું ત્યારે અઘરું લાગતું હતું, સાથી મિત્ર અને ભાઈ, નેતા નહીં, જે કોઈ કામ કોઈ ન કરે એ જનમિત્ર કરે. કાર્યકર અનટ્રેન અને જનમિત્ર ટ્રેન. કોંગ્રેસ આવે છે, નવસર્જન લાવે છે. 2022 કોંગ્રેસ લાવીશ. એવી જ રીતે આ જનયોદ્ધાનો વિચાર તમને બધાને એમ થાય કે શું આવ્યો, બધા મોટા ભાગના એમ કે ભરતભાઈને comeback કરવું છે, એટલે હાલા હું તો પ્રભારી તો છું જ જમ્મુ કાશ્મીરનો, આમાં કમબેકની ક્યાં વાત છે? જો રાજકારણને સમજતા હોય, પત્રકાર મિત્રો પણ જાણતા હોય તો.